ઠંડીના મોજા જાણે મોજ માણી રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે. આવનારા 2 દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છને અસર કરતી કોલ્ડ વેવની આગાહીના કારણે હવામાન વિભાગે રાજકોટ શહેર માટે ખાસ યલો એલર્ટ જાહેર કર્યું છે અને છેલ્લા 2 દિવસથી નલિયા અને રાજકોટને પણ અસર કરી ચૂક્યું છે અને આગામી 24 કલાક માટે રાજકોટને તીવ્ર ઠંડીની ચેતવણી આપવામાં આવી છે. તો આ ઠંડીની મોજ કેટલી મોજ કરશે આપણે જાણીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતમાં શિયાળો એકદમ બરોબરનો બેસી ગયો છે અને એના લીધે ઠંડીના રવિ પાકને પણ ફાયદો થાય એવી વાતો કરવામાં આવી રહી છે. પણ જિલ્લાઓના કેટલાક શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે, લોકોને શરદી ન થઈ જાય એટલા માટે. વહેલી તકે સવારથી ઉત્તર અને ઉત્તર પૂર્વ પવનના જે ઝોંકા છે એ ચાલુ થઈ ગયા છે. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જે સંભવિત રીતના 25 કિલોમીટર સુધીના ઝટકા સુધી લાગી શકે છે. અમદાવાદમાં આજે પણ મહત્તમ તાપમાન છે એમાં ઘટાડો થયો છે, પણ નલિયા અને રાજકોટમાં રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન છે જોવા મળ્યું છે. બંને 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે એનો પારો છે ગગડ્યો છે શહેરનો. મુખ્ય શહેરોમાં તો સ્થિતિ જોવા મળશે, પણ હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે 14 ડિસેમ્બરથી ગુજરાતમાં ઠંડીની તીવ્રતા હળવી શરૂ થવાની થઈ જશે. હવે કોલ્ડ વેવનું કારણ છે એ મામલે હવામાનના આગાહીકાર છે paresh goswami, એમણે કહ્યું હતું કે આ પવનની લહેરો ઉત્તર ભારતના જે તાજેતરના હિમવર્ષાથી પ્રભાવિત થયેલા વિસ્તારો છે એના કારણે છે, જે સામાન્ય રીતના ગુજરાતના હવામાનને અસર કરતા હોય છે અને લગભગ 48 કલાક લે છે. આવી જ બીજી ઘણી બધી ઇન્ફોર્મેશન છે એના માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. આ માહિતી તમને કેવી લાગી બિલકુલથી કમેન્ટમાં જણાવજો અને જો તમે ખેડૂત પુત્ર હો, તમે ધરતીપુત્ર હો, તો પછી બિલકુલથી ખેડૂત ભાઈઓના ગ્રુપ્સની અંદર એ ટેલિગ્રામ હોય અથવા તો વોટ્સએપ હોય એમાં શેર કરી આપજો. જોડાયેલા રહેજો Vibes of India સાથે. આભાર.